અત્યારે સામેથી ગાડી આવી છે ને તો તમને દેખાતું હશે કે વરસાદના છાંટા પડી રહ્યા છે. હવે એમાં હું ને નિલેશ જઈ રહ્યા છીએ. આ જો આના હાલ. અમને આધાર છે રાણા રે, તારો આધાર છે રાણા રે, વારે વેલો આવજે રાણા. રાત્રે બે ને આઠ થઈ છે ને ભાઈ હે એ ફોટા પાડી રહ્યા છે, તમે જોઈ શકો.
ડબાક ડમ ડમ.
ચીમ ડબાક ડમડમ. મિત્રો હવેનો જે રસ્તો આવવાનો છે ને એ સાવ સુમસાન છે, તો હવે થોડાક અમારે પણ સંભાળીને રહેવું પડશે. તો કેમ છો મિત્રો? I hope કે સૌ મજામાં જ હશો. તો અત્યારે આપણી સાથે છે નિલેશ અને રાતનો સમય છે ને તમને લાગતું હશે કે અત્યારે આ બે નમૂના ક્યાં જઈ રહ્યા છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ beh jungivara dham. આપણે ચાલીને જશું, કોઈ આપણો સથવારો છે નહીં. વર્ષ અત્યારે વરસાદનો માહોલ છે અને હું ને નિલેશ જઈ રહ્યા છીએ. મોબાઈલ તો બંધ કર ભાઈ. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ, આપણી પાસે કાંઈ લાઇટ બાઇટ છે નહીં, વચમાં કૂતરા આવશે તો શું કરશું?
हम कुत्तों से बात नहीं करते।
અને અત્યારે ડર પણ લાગી રહ્યો છે, કારણ કે પહેલી વાર અમે બે એકલા જઈ રહ્યા છીએ અને આજે પાછો અંધાર્યો છે અને વરસાદી માહોલ છે. ઘરના પણ લોકો ચિંતિત છે, તો પણ જઈ રહ્યા છે. પણ
ડર કે આગે જીતે. ચલો
ચાલો જુંગીવારાનું નામ લઈને યાત્રાનો પ્રારંભ કરીએ.
જય Jungivara.
Jungivara કી જય.
ફાઇનલી તો પહોંચી આવ્યા છે ગંગા જમના.
શું તો ફાઇનલી ત્રણ કિલોમીટરનો અંધેર ભર્યો રસ્તો આપણે પસાર કરી રહ્યો તો તેને ફરી વાર આપણે ગંગા જમનાએ પહોંચી આવ્યા છે.
તો એ
હા હા મંગાવો મંગાવો, ચાય પી લેતે हैं ગાઈસ. તો મિત્રો ઘોર અંધારો છે, તમે જોઈ શકો છો, અને વરસાદના છાંટા છે એ ચાલુ થઈ ગયા છે ને આપણે પાયલથી બે કિલોમીટર જ દૂર છીએ.
પાયલ શું છે પેલા એ તો કે
અરે અરે એટલે પાયલ એટલે એક રેસ્ટોરન્ટ છે ને, એક રેસ્ટોરન્ટ છે પાયલ, તો અહીંયાથી આપણે ગોલાઈ ભરવાની છે.
પાયલ હોટલ.
પાયલ હોટલેથી ગોલાઈ ભરવાનું છે.
પાયલ બીજું નથી કાંઈ.
અરે ભાઈ તું બનતા. જુઓ મિત્રો તમે અત્યારે સામેથી ગાડી આવી છે ને તો તમને દેખાતું હશે કે વરસાદના છાંટા પડી રહ્યા છે. જુઓ હવે એમાં હું ને નિલેશ જઈ રહ્યા છીએ. આ જુઓ આના હાલ. હા હા મજા આવે નિલેશ. હાય હાય. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો અમારા હાલ. हमारे हाल ने पूछिए हम कैसे हैं, जैसे भी हैं अच्छे ही हैं अभी तो। તો સામેથી વાહન આવી રહ્યા છે, વાહન આવી રહ્યા છે ને એના ઉજારામાં અત્યારે અમે ચાલી રહ્યા છીએ. મજા આવી રહી છે આમ તો. તો મિત્રો ફાઇનલી આપણે પાયલે પહોંચી આવ્યા છીએ અને ભીંજાઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. આજે છે ને અમે બેગ કે કાંઈ લીધું નથી, કારણ કે આજે જો બેગ લીધું હોત ને તો એ પણ ભીંજાઈ જાત, એટલે ખબર જ હતી કે ભીંજાવાના છીએ, એટલે બેગ કે કાંઈ લીધું તો છે નહીં. હવે આપણે દ્વારકા હાઈવે પર આવી ગયા છીએ. નિલેશભાઈ માવો ક્યારે છોડવાનું થાય છે?
આગળ
હવે મૂકી દેવું હે ને, આજે મૂકતા આવીએ જુંગીવાળા દાદાના ધામમાં. પાકું? મિત્રો, અંધારાની પણ હવે હદ થાય છે, તમે જોઈ શકો છો. પાછળથી ગાડીઓ આવે એનો જ અમને ઉજારો દેખાઈ રહ્યો છે, બાકી આમ તો અંધારો જ છે.
અંધારી આ રાતો
જગમગતી ચમકી રે. હા હા મિત્રો, આ એક દ્રશ્ય જેવો સરસ મજાની ઠંડી ઠંડી હવા આવી રહી છે. સામે ઓલો વીજ પોલ છે, મતલબ જ્યાં વીજળી ઉત્પન્ન થતી હોય ને એકત્ર થતી હોય ને એ છે, ભૂલાઈ ગયો અત્યારે નામ શું કહેવાય. અને સરસ મજાની આમ તળાવ જેવું વાતાવરણ છે અને એમાં લાઇટ જે રિફ્લેક્શન થઈ રહી છે અને અત્યારે જે વાઇબ્સ આવી રહી છે ને એને શબ્દોથી બયાન ન કરી શકીએ. અત્યારે આપણે કુવાડિયાના પાટિયા નજીક પહોંચી આવ્યા છીએ અને સફર બહુ મજાનો રહ્યો છે અને આપણે હજી સુધી ક્યાંય બેઠા નથી, તો હવે વિચારીએ છીએ કે ક્યાં બેસીએ, કારણ કે હજી સુધી થાક તો લાગ્યો નથી. જુંગીવાળા દાદાની દયા જ છે.
Alive.
Alert today, I live tomorrow. What is meaning of that? I don't know, but we enjoy our life. <laughs>
अरे कहना क्या चाहते हो?
ओ जाते नहीं कहीं रिश्ते पुराने किसी नए के से, जाता हूँ मैं तो मुझे तू जाने दे, क्यों परेशान है कि जाने से, टूटा है तो जुड़ा है क्यों, मेरी तरफ से जुड़ा है क्यों, हक नहीं तू ये कहे कि यार अब हम ना रहे, एक तेरी यारी कहाँ बेवजह बेकार हूँ मैं, तेरा यार हूँ मैं।
जाते नहीं कहीं आ जाने तेरे जाने Once more! Once more! Once more!
से जीत के मैं आया हूँ इधर, तेरे आगे ही मैं हारा किया तूने क्या असर, मैं दिल का राज कहता हूँ कि जब जब सांसें लेता हूँ तेरा ही नाम लेता हूँ, ये तूने क्या किया। અમને આધાર છે રાણા રે, તારો આધાર છે રાણા રે, વારે વેલો આવજે રાણા રે. વાગતી ઝાંઝરિયું કાનાની રૂબરૂ હાજરિયું. આપણે મોવાણના પાટિયા નજીક પહોંચી આવ્યા છીએ અને ફૂલ એન્જોય કર્યું છે. રસ્તામાં તમે જોયું જ હશે કે આપણે કેટલા બધા ગીતો ગાયા છે. તો મિત્રો, મોવાણના પાટિયા નજીક આવી ગયા છીએ આપણે. સફર તો બહુત સુહાના રહા હૈ અભી તક.
એ મિડવે ને
हम the Leo Midway की तलाश में हैं, कब वहाँ पहुँचे, लेकिन ये दूसरी होटल आ चुकी है अब। क्यों नीलेश, हिंदी में कैसा व्लॉग लग रहा है मेरा?
बढ़िया।
बढ़िया। तो अब से भी हिंदी में शुरू करते हैं। क्यों જો આ હોટલ જોઈને અમને એ તો એવું જ લાગ્યું છે જાણે આ હોટલ હોટલ
ક્યાં ગઈ તારી હિન્દી? ક્યાં ગઈ તારી હિન્દી?
अरे कौन भौंक रहा है ये बदतमीज?
મતલબ આ હોટલ એવું લાગ્યું કે આ લિયો મિડવે ના હોય, પણ જોયું તો એ નથી યાર. હું શૂઝ પહેરી આવ્યો ને હવે પગમાં એવો દુખે છે થોડા થોડા. જુઓ મારું પડશે કે મસ્ત લાગે ને you guys. રાત્રે બે ને આઠ થઈ છે ને ભાઈ હે એ ફોટા પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે અત્યારે પહેલી વખત આરામ લીધો છે, માંજાથી શેઠ નીકળ્યા ને પહેલી વખત બેઠા છીએ અને થોડુંક ઓલું લોહીનું અવર જવર થાય છે શરીરમાં અને પગ બહુ દુખે છે. So guys, you can see the hotel Leo Midway આપણે પહોંચી આવ્યા છે. નિલેશ હરખનો પાર નથી હવે, જ્યાં આપણે આપણી શું કહેવાય ઓલો ઠેકાણું મળી ગયું હોય, થોડાક આરામ કરવાના.
થાકિયાનો ઠેકાણો હે.
થાક્યાનું ઠેકાણું ભાઈ ભાઈ. તો મસ્ત હવે અહીંયા થોડીક વાર આરામ કરીએ, પછી આગળ વધીએ. હા ભાઈએ વિચારી જ લીધું છે કે આપણે કોપીરાઇટ તો આવવો જોઈએ, કારણ કે મસ્ત ગીત વાગી રહ્યા છે અત્યારે અને હું ને નિલેશ થાકી ગયા છે, તો થોડોક આરામ કરી લઈએ હવે. હા હા થાકી ગયા, થાક લાગ્યો નિલેશ?
હજી તો કઈ અસર નથી.
નથી હશે થાય, મજા આવે તો તો હમણાં પહોંચી જાઉં.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
ડબાક ડમ ડમ
ચીમ ડબાક ડમ ડમ,
ડબાક ડમ ડમ.
ચીમ ડબાક ડમ ડમ. તો ચાલ હવે આગળ પ્રયાણ કરશું આપણે.
શું છે રે?
હે
જીક ડબાક ડમ ડમ.
ઝીક ડબાક ડમ ડમ કેવું લાગી રહ્યું છે? થોડુંક ચાલો તો.
હવે પગ દુખે, ચાલો હાલો નીકળીએ.
હાલો તો મિત્રો તમે જોઈ શકો છો આપણે વડોદરાના પાટિયા છે ને હવે ચાર કિલોમીટર જ રહ્યું છે અને વાયગા છે કેટલા ખબર? ત્રણ ને તેર થઈ છે. તો આપણે બહુ સ્પીડમાં હાલ્યા છીએ. અમને પણ અત્યારે જોઈને નવાઈ લાગે છે કે આટલી સ્પીડમાં થોડીક વાર બેસવાની જરૂર હતી લિયો મિડવે. મિત્રો વિચાર્યું પણ ન હતું અને કોઈ પણ બ્રેક લીધા વગર આપણે અત્યારે વડોદરાના પાટિયા સુધી પહોંચી આવ્યા છીએ. અને અત્યારે વાયગા કેટલા ખબર છે? ખાલી ચાર જ વાયગા છે. હા હા હવે ખાટલા ઉપર લંબાવી દે, હું થોડીક વાર આરામ કરી લઈએ. આને લંબાવી દીધું જો, ઓલા ભાઈએ લંબાવી દીધું. હવે હું શું કામ બાકી રહું, હું લંબાવી દઉં.
हमारे यहाँ ऐसा ही होता है।
બૂટ ઉતારવાનો આનંદ છે ને એ અલગ જ આવે, કેટલું બધું ચાલ્યા ને પછી. તો પોણા પાંચ થવા આવ્યા છે. નિલેશ હવે નીકળશું, જવું જ છે ને? હડપ જરાય નથી ને શૂઝ પહેરી લીધા છે, હવે થાકી ગયા.
I am ready.
હા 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 જોયું તને હો ભાઈ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તું તો હોય રે ભાઈ, અમારા હું કાતરાય કાતરાય શું કામ જોશો? હા ડાવ ડીકો હોઈ જા હોઈ જા. મિત્રો હવેનો જે રસ્તો આવવાનો છે ને એ સાવ સુમસાન છે, તો હવે થોડાક અમારે પણ સંભાળીને રહેવું પડશે કૂતરાથી ને બધાથી. હવે હાઈવે રોડ બંધ થઈ અને ગામનો રસ્તો આવશે કાચો, તો હવે અમારે સંભાળીને રહેવું પડશે. અને વરસાદ ના આવે ને તો બહુ સારું, કારણ કે હવે જો વરસાદ આવશે ને તો અમે ક્યાંય ના રહી નહીં રહેવું. મિત્રો હવે ટાંગા દુખે છે, ટાંગા એટલે પગ, બીજું કાંઈ નહીં. અને જો વરસાદ આવ્યો ને એટલે રોડ કેવું ચમકે છે. તો મિત્રો કેટલા સમય બાદ અહીં કંઈક માણસોની વસ્તી દેખાઈ રહી છે અમને, અને સામે કંઈક દુકાન જેવું છે, તો ત્યાં થોડુંક આરામ કરીએ.
સમય પછી હવે લાઈટ દેખ.
અત્યારે પગ કહી રહ્યા છે કે ભાઈ મને પોરો દે, આખી રાત મને હંકાયું. અને આ શું મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો. લ્યો ખુશ ખબર મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે દિવસ ઉગી રહ્યો છે. હવે જુઓ તમે અહીંનો નજારો જુઓ એકવાર. આ હા હા, કેમ મસ્ત રસ્તો છે, બાજુમાં ખેતર છે અને નીલેશભાઈ થોડીક સ્નેપચેટમાં સ્નેપ નાખી રહ્યા છે. હા હા, જુઓ અત્યારે અહીંયાથી ઓલી નહેર વહેતી હોય ને, મતલબ નદીનું પાણી અહીંયા નદીમાં જાય છે. તો મિત્રો હવે તો આપણે આપણા શૂઝ પણ ઉતારી દીધા છે અને આમ જઈ રહ્યા છે. હવે મસ્ત ઉજારો થઈ ગયો છે ને, તો ચાલવાની પણ મજા આવી રહી છે. કા નીલેશ,
હા,
શું જોશો?
હું જોઉં છું કેવો ગુજારો થયો છે.
આખી રાતનો ઉજાગરો છે મિત્રો, અત્યારે કાંઈ દેખાતું નથી અમને.
હડક્યો નતો વિયો.
સવાર સવારમાં દાદાની પ્રાઇવસી ભંગ કરી નાખી આપણે. હવે એ ના છે બિચારા.
प्लीज, ये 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 अच्छा नहीं, ये अच्छा नहीं।
નહીં થાય બેટા, રેવા દે, તારું કામ નથી, રેવા દે. હવે એક તો બોટલનો ઘા કરી દીધો, હવે આનો ઘા કરી દે એટલે પૂરું. એ ગયો. હા, એ આવ્યો વરસાદ. એટલે એ હવે ક્યાં જશો આપણે? થોડોક વા મંદિરે રહી ગયા હોત તો સારું હોત. મિત્રો જુઓ અહીંયા વરસાદ છે, અહીંયા વરસાદ છે, પણ અહીંયા કોરું છે કેમ ખબર? આપણા તો સ્પેશિયલ વૃક્ષો વાવ્યા છે આ બે ગામના વાસીઓ. અને હા મિત્રો, જો તમને ખબર ના હોય કે આ જુંગીવાળા દાદાજી અમે જઈ રહ્યા છીએ કોણ છે, તો તમે અમારો વિડીયો છે જુંગીવાળા દાદાના ઇતિહાસનો એ પણ જોઈ શકો છો. એનો સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો બનાવેલો છે, જે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો હવે તો આપણે પહોંચવા જ આવ્યા છીએ. સામે તમે જોઈ શકો છો મોમાઈ માતાજીનું મંદિર છે. માટે આપણે આવી ગયા છીએ આપણા કુળદેવી શ્રી મોમાઈ માતાજીના મંદિરે.
તો ફાઇનલી મિત્રો આપણા ડગલા છે એ બે ગામમાં પડી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો થાક બધો ઉતરી ગયો છે. અહીં તમે જોઈ શકો છો jungivara દાદાનું મંદિર છે. જય jungivara. સવારના આઠ ને પંદર થઈ છે, સવા આઠે જ આવ્યા. મિત્રો અહીં જુઓ તમે, બારે એમને એમ બધું સામાન પડ્યું છે. આ બધું jungivara દાદાની કૃપા હોય ને તો જ થાય. તો ફાઇનલી મિત્રો આપણે આવી ચૂક્યા છીએ jungivara દાદાના મંદિરે. તમે જોઈ શકો છો અહીં મંદિર પર કેમ બાબુડા બધા બેઠા છે. બાબુડા એટલે કબૂતર. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે આવી પહોંચ્યા છીએ અને એક અલગ જ તાજગીનો અહેસાસ થાય છે. તો મિત્રો ફાઇનલી આપણે ખંભાળિયા તો પહોંચી આવ્યા છીએ ને અત્યારે હાલત છે ને એ હાલવા જેવી નથી રહી એવી થઈ ગઈ છે. હાલત જોવાની મારી ઈ જો ઈ જ હાલત છે, હાલત જ નથી આમ રજવાડી. હે તો મિત્રો વિશ્વાસ નથી આવતો કે આપણે જુંગીવારાના દર્શન કરી અને પાછા પણ આવી ગયા છીએ.